હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આયુર્વેદમાં આપણે એક શરદી અને ઉધરસ માટે સ્પેશિયલ ઉકાળો બનાવીશું. તો અહીંયા ઉકાળો બનાવવા માટે મેં અરડૂસીના પાન લીધા છે, મધ લીધી છે, એક લીંબુ લીધું છે, આદુના બે ટુકડા, તજના ટુકડા અને ત્રણથી ચાર જેટલા લવિંગ અને તુલસીના પાન લીધા છે. તો હવે અહીંયા આપણે આદુ છે તેને આ રીતે આપણે ખરલમાં વાટી લેશું. આ ઉકાળો ખૂબ જ હેલ્ધી છે શરદી અને ઉધરસ માટે, અને છાતીમાં કફ હોય તો પણ આ ઉકાળો છે તે તોડી નાખશે, એટલો સરસ ઉકાળો બને છે. તો આ ઉકાળો જ્યારે શિયાળામાં અથવા તો ચોમાસાની ઋતુમાં જ્યારે આપણે ગળામાં ખરેડી પડતી હોય, શરદી ઉધરસ હોય ત્યારે આ ઉકાળો તમે બાળકોથી લઈ અને મોટા સુધીને બધાને આ ઉકાળો તમે પીવડાવશો તો શરદી ઉધરસમાં ઘણો ફેર અને રાહત મળશે. તો અહીંયા આપણે આ ખરલમાં તજ અને લવિંગ છે તેને આપણે વાટી લેશું. તમે મરી પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા કિપ્સ કર્યા છે. હવે અહીંયા આપણે આ મરી અને જે તજ અને લવિંગ છે તે ક્રશ થઈ ગયા છે. તો હવે એને આપણે આદુના ટુકડા છે તેને આ રીતે ખરલમાં વાટી લેશું. આ રીતે ખરલમાં વાટવાથી એક રસ થઈ જશે અને જે ઉકાળો છે તે સરસ એવો બનશે. હવે અહીંયા આપણે એક બાઉલ લીધું છે. બાઉલમાં આપણે આ અરડૂસીના પાન છે તેને ધોઈ લેશું. તો અરડૂસીના પાન છે તે ધોઈને હંમેશા લેવા જોઈએ, કેમ કે તેમાં ઝીણા ઝીણા રજકણો અને ધૂળ હોય છે, એટલા માટે આપણે ધોઈ અને પાન લેશું. તો હવે આપણા પાન પણ સરસ ધોઈ લેશું. હવે અહીંયા પાન ધોવાઈ ગયા છે. તો હવે અહીંયા એક બાઉલ લીધું છે. બાઉલમાં મેં અડધો ગ્લાસ જેટલું પાણી લીધું છે અને આમ માપમાં જોઈએ તો એક કપ પાણી લીધું છે. તો હવે અહીંયા આપણે પાણી છે એનું અડધું પાણી થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળાને ઉકળવા દેવાનો છે. અને અહીંયા અરડૂસીના પાન છે તે આપણે બે એડ કરીશું, કેમ કે એ સ્વાસ્થ્ય માટે તે ગરમ હોય છે, એટલા માટે આપણે બે જ એડ કરવાના છે. લવિંગ અને તજને ભૂકો છે તેને એડ કરી દઈશું, તુલસીના પાન અને આદુનો રસ છે તેને એડ કરી દઈશું. હવે અહીંયા મેં ગેસ ચાલુ કરી દીધો છે અને હવે અહીંયા ગેસની આંચ હાઈ રાખી છે. આપણો ઉકાળો થોડોક ઉકળે એટલે ગેસની આંચ આપણે ધીમી રાખી દઈશું, એટલે ઉકાળો છે તે સરસ એવો ધીમે ધીમે ઉકળશે. આ પાણી અડધું થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળાને ઉકળવા દેવાનો છે. તો તેનામાં બધા પાન અને આદુનો રસ અને તુલસીના પાનને આ બધા મસાલા એડ કર્યા છે, તો એક રસ થઈ જશે અને તેનો રસ પીવાથી શરદી અને કફમાં ખૂબ જ રાહત મળે છે. જ્યારે આવું હોય ત્યારે, શરદી ઉધરસ હોય ત્યારે આવો એક ઉકાળો તમે બે ચમચી માત્ર પીવાથી પણ ખૂબ રાહત મળે છે. તો આ ઉકાળો આપણે બનાવી લેશું. તો અહીંયા આપણો ઉકાળો બની અને રેડી થઈ ગયો છે. તો હવે એને થોડીક વાર બે મિનિટ જેવો ઠંડો થવા દેશું.
હવે અહીંયા ઉકાળો ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે ગરણીમાં તેને ગાળી લેશું. તો તમે જોઈ શકો છો આપણું પાણી છે તે અડધું થઈ ગયું છે અને એમાં આપણે મધ છે તેને એડ કરીશું. મધ છે તે આ કફ તોડવાનું કામ કરશે અને લીંબુ છે તે પણ એ જ કામ કરશે, તો બંને આપણે એડ કરીશું તો તેનાથી ઉકાળામાં આપણે ખૂબ જ રાહત મળશે શરદી ઉધરસમાં. તો અહીંયા આપણો આ ઉકાળો બની અને રેડી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, ફક્ત બે ચમચી પીવાથી આપણને રાહત મળશે. તો અહીંયા અમારો આ ઉકાળો રેડી થઈ ગયો છે. તો અમારી આ રેસીપીમાં તમે ટ્રીક અને ટ્રીપ્સ સાથે દરરોજ તમે આ ચેનલમાં બન્યા રહેજો, એટલે અમારી નવી નવી ટ્રીપ અને ટ્રીપ્સ તમને જોવા મળશે. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં પેલી ઘંટી દબાવશો એટલે નવી નવી ટિપ્સ જોવા મળશે. Thank you.